સુરતના ઉત્રાણ પોલીસ મથકની હદમાં અંજની ઇન્ડસ્ટ્રીયલ રેલવે પટરી પરથી યુવાનની હાથ પગ બાંધેલી લાશ મળી આવવાની ઘટનામાં પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી પાંચ હત્યારાઓને ઝડપી પાડ્યા હતા. તો અનૈતિક સંબંધમાં હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. સુરતમાં હત્યાની વધી રહેલી ઘટનાઓ વચ્ચે ઉત્રાણ પોલીસે પાંચ હત્યારાઓને ઝડપી પાડ્યા હતા. વાત એમ છે કે અંજની ઇન્ડસ્ટ્રીયલ રેલવે પટરી પરથી એક યુવકની હાથ પગ બાંધેલી હાલતમાં લાશ મળી આવી હતી, જેની જાણ થતાં જ ઉત્રાણ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આ ઘટનાને લઈ હત્યાનો ગુનો દાખલ કરી પોલીસે તપાસ હાથ ધરી હતી. તો યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડતા જાણવા મળ્યું કે બોથડ પદાર્થમાં માથામાં લાગવાથી યુવકનું મોત થયું હતું. તો મૃતકની તપાસ કરતા મૃતકનું નામ ઓમ પ્રકાશ યાદવ અને મૂળ ઉનાવ, ઉત્તર પ્રદેશનો રહેવાસી હોવાનું સામે આવ્યું હતું. તો પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી સીસીટીવી અને હ્યુમન સોર્સિસની મદદથી હત્યામાં સંડોવાયેલા પાંચ આરોપીઓ અર્પિત ઉર્ફે પિન્ટુ યાદવ, સત્યમ ઉર્ફે આકાશ યાદવ, વિવેક યાદવ સહિત પાંચ હત્યારાઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા. તો આ હત્યા અનૈતિક સંબંધને લઈ કરાઈ હોવાનું સામે આવ્યું છે.